જા. દાદાએ ખેતરમાં બીજ વાવ્યું અને મનમાં બોલ્યા, મૂળા મૂળા ખૂબ વધજે, મોટો મોટો થાજે, સૌથી મોટો બનજે. દાદાને દાદી જોઈ ગયા. એ મૂળા પાસે ગયા. એ મૂળા પાસે ગયા. એમણે મૂળાને પાણી પાયું. હવે દાદીને ભાણી જોઈ ગઈ. ભાણી પણ મૂળા પાસે ગઈ. ભાણીએ મૂળાને પાણી પાયું. બોલો. અને બધા બોલ્યા, બધાએ ગીત ગાયું, મૂળા મૂળા ખૂબ વધજે, મોટો મોટો થાજે, સૌથી મોટો બનજે. કૂતરાએ જોયું, એ પણ મૂળા પાસે ગયું. એ પણ મૂળા પાસે ગયું. કૂતરાએ પણ મૂળાને પાણી પાયું. કૂતરાએ પણ મૂળાને પાણી પાયું. બધાએ ગાયું. બધાએ ગાયું, મૂળા મૂળા ખૂબ વધજે, મોટો મોટો થાજે, સૌથી મોટો બનજે. મૂળો તો વધ્યો, ઊંડે ઊંડે, મોટો મોટો અને લાંબો. દાદા મૂળાને જમીનમાંથી કાઢવા જોર દઈને ખેંચવા લાગ્યા. દાદા મૂળાને કાઢવા જમીનમાંથી જોર દઈને ખેંચવા લાગ્યા, જોર કરવા લાગ્યા. દાદા તો બહુ જોર કરવા લાગ્યા, પણ મૂળો તો બહાર આવ્યો નહીં. દાદાએ દાદીને બોલાવ્યા. દાદાએ દાદીને બોલાવ્યા. દાદાએ મૂળો પકડ્યો. બોલો. દાદાએ મૂળો પકડ્યો, દાદીએ દાદાને પકડ્યા, પણ મૂળો તો ઊંડે ઊંડે, મોટો મોટો અને લાંબો. બહાર આવ્યો જ નહીં. દાદીએ ભાણીને બોલાવી. દાદીએ ભાણીને બોલાવી. દાદીએ પકડ્યા દાદા. દાદીએ પકડ્યા દાદા. દાદીને પકડે ભાણી. દાદીને પકડે ભાણી. જોર લગાવ્યું, જોર લગાવ્યું, એ જોર લગાવ્યું, પણ મૂળો તો ઊંડે ઊંડે, મોટો મોટો અને લાંબો. હવે ભાણીએ કૂતરાને બોલાવ્યું અને કૂતરું આવ્યું. દાદીએ પકડ્યા દાદાને, ભાણીએ પકડ્યા દાદીને, કૂતરાએ પકડ્યા ભાણીના કપડાં, કૂતરાએ પકડ્યા ભાણીના કપડાં. બધાએ ભેગા થઈને જોર લગાવ્યું, પણ મૂળો ઊંડે ઊંડે, મોટો મોટો અને લાંબો. બધા ભેગા થઈને ગીત ગાયું. મૂળા મૂળા ખૂબ વધજે, મોટો મોટો થાજે, સૌથી મોટો બનજે. ઘરના સૌ ભેગા થયા, સૌએ જોર લગાવ્યું. મૂળાએ તો બહાર આવવું પડ્યું. મૂળાએ તો બહાર આવવું પડ્યું. હવે સામી બાજીએ ધરતીએ તો જોર કર્યું અપાર, પણ જીતી ગયો આ પરિવાર. મૂળો આવી ગયો બહાર. હવે બોલજો બધા, હા. અજબ છે આ મૂળો, થાંભલા જેવો મૂળો, થોડો ખાઈશું આજે, થોડોક ખાઈશું કાલે, બાકીનો પરમ દહાડે,
બાકીનો પરમ દહાડે.
પાંદડા ખાઈશું રોજે રોજ,
પાંદડા ખાશું રોજે રોજ.
અને ખાઈશું મોટા ઓડકાર,
ખાશું મોટા ઓડકાર.
અજબ મૂળાનો જય જયકાર. ચાલો, મજા આવી બધાને? તાળી પાડી દો.